નડિયાદ ખાતે જમ્મુ કાશ્મીરના પુલવામા થયેલ આતંકવાદી હુમલામાં શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. વિવિધ સંગઠનો દ્વારા જવાનોને શ્રદ્ધાંજલિ આપવાના કાર્યક્રમો આજે નડિયાદ ખાતે યોજાયા હતા. નડિયાદના કાછીયા પટેલ પંચ સમસ્ત જ્ઞાતિ દ્વારા શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. શહીદોના માનમાં 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. સાથે જ શહીદોના પરિવારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરવા માટે કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ હુમલાના વિરોધમાં દરેક જ્ઞાતિના સભ્યોએ કાળી રિબિન ધારણ કરી હતી.
મંડળના ઉપક્રમે આજે આપણે આપણા દેશના જે શહીદ જવાનો થયા છે એમને શ્રદ્ધાંજલિ અને કેન્ડલ એટલે વંદે માતરમ કુમારી હેતલ આશા પટેલ કરશે.
શહીદો અમર રહો.
કાર્યક્રમનું જ્ઞાતિ પંચ અને મહિલા મંડળ, કેળવણી મંડળ દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે. ગંભીર રીતે એમણે જે શહીદ કર્યા છે એ આપણા દેશ માટે અને આજે જે આતંકવાદીઓ છે, જે આદિલ અહેમદ ડાર એનું નામ છે, કે જૈશે તે મોહમ્મદ પણ વધારે વધારે એની અંદર અમે આપણે કાર્યક્રમ સફળ બનાવી શકીએ એવા પગલાં લીધા છે. આજે આપ
અમર જવાન. એની એક રિક્વેસ્ટ છે કે આજે જે નિમિત્તે ભેગા થયા છે આપણે બધા.
મોહમ્મદનો એ આતંકી હતો. આપણા જવાનો લગભગ 2500ની સંખ્યામાં પાછળ આવી ગયા હતા, આગળ પાછળ થઈ. એકચ્યુઅલી એ લોકોનો પ્લાન વધુ ને વધુ જવાનોને શહીદ કરવાનો હતો, પરંતુ કુદરત સાથે કહેવાય આપણી સાથે કે એક જ કારને કે બે જ કારને આ નુકસાન થયું. સરકારે એમને છૂટ પણ આપી દીધી છે. માટે આપણે ફક્ત કે આજે બધી મારી પ્રાર્થના ભગવાન એમના માટે છે, એમના.
આજે શ્રી કાછીયા પટેલ પંચ અને જ્ઞાતિજનોની એક શ્રદ્ધાંજલિ કાર્યક્રમ માટે ભારતના જે 44 શહીદો આપણા સરહદ ઉપર થયા છે કાશ્મીરમાં, એને શ્રદ્ધાંજલિ આપવા માટે અને કેન્ડલ માર્ચ માટે આજે બહુ સૌ એકત્રિત થયા છે. આ જે ઘટના બની છે એ સમગ્ર સમાજે એક દુઃખદ ઘટના તરીકે એને બિરદાવી, વખોડી કાઢી છે અને જે ઘૃણાસ્પદ અને ન સહન થાય એવું જે આ પગલું આતંકવાદીઓએ અને જૈશે મોહમ્મદે ભર્યું છે, એને અમે ખૂબ જ સખત શબ્દોમાં અમને અણજુગતું લાગે છે અને એ આવું કાર્ય આવું ના થાય અને એનો આપણે સૌ એક મત બની અને એનો બદલો લેવો જોઈએ અને એનો પ્રતિકાર આપવો જોઈએ એવી અમારી સમાજની, સર્વ સમાજની માગણી છે.
આજે કેન્ડલ માર્ચ અને એ શહીદોના જવાનોના કુટુંબીજનોને આ પરિસ્થિતિનો સામનો કરવાની ભગવાન શક્તિ આપે તે માટે આમ આખો સમાજ તેમની સાથે, તેમના વતી અમે પ્રાર્થના કરીશું અને એ શહીદોના પરિવારને ભગવાન ખૂબ ખૂબ સદબુદ્ધિ આપે તેવી અમારી પ્રાર્થના છે, અભ્યર્થના. જય ભારત.
તો નડિયાદના વિદ્યાર્થી સંગઠન દ્વારા જમ્મુ કાશ્મીરના પુલવામા જિલ્લામાં થયેલ આતંકવાદી દ્વારા થયેલા હુમલામાં શહીદ થયેલ સૈનિકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. વિદ્યાર્થી સંગઠન દુઃખની આ પળોમાં ઘાયલ સૈનિકો તથા શહીદ થયેલ સૈનિકોના પરિવારોની સાથે છે તથા ઘાયલ થયેલ વીર સૈનિકોના સારા સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરી હતી. વિદ્યાર્થી સંગઠને સરકાર પાસે માંગણી કરી છે કે આ હુમલામાં શહીદ થયેલી વીર સૈનિકોની વીરગતિ નિષ્ફળ નહીં જવા દઈએ તથા હુમલાના જવાબદાર આતંકવાદી સંગઠન જૈશ એ મોહમ્મદ જૂથને નષ્ટ કરવા માટે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે.
જ્યારે ભારત ઉપર આતંકવાદનો હુમલો થયો એના જવાનોને શ્રદ્ધાંજલિ આપવા માટે the Nadiad education સોસાયટીની બધી જ કોલેજના વિદ્યાર્થીઓ એકઠા થઈ અને સામૂહિક રીતે સૈનિકોને શ્રદ્ધાંજલિ આપવા માટે એક વિદ્યાર્થી કોલેજોથી કલેક્ટર ઓફિસ સુધી આ લોકોએ રેલીનું આખું આયોજન કરેલું.
કેટલા બાળકો જોડાયા છે, વિદ્યાર્થીઓ?
લગભગ 1000થી 1200 જેટલા વિદ્યાર્થીઓ આ રેલીમાં ભાગ લીધો છે. 1.5 કિલોમીટર લાંબી રેલી વિદ્યાર્થીઓએ પોતાના સ્વ આયોજનથી આખું આયોજન કરેલું છે.
ક્યાંથી ક્યાં જશે આ રેલી?
જેએનજે કોલેજથી છેક કલેક્ટર ઓફિસ સુધી આ રેલી જશે.